બાવીસ જાન્યુઆરી અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિરમાં રામલલ્લાના આપ સૌ કોઈએ દર્શન કર્યા જ હશે, પરંતુ આજે આ વિડીયોની અંદર હું દર્શન કરાવીશ આપને વનની અંદર પદ્માસનમાં બેસેલા ત્રિકાળ સંધ્યા કરતા પ્રભુ શ્રી રામના. દેશની અંદર માત્ર ત્રણ જ જગ્યાએ કાળા પથ્થરમાંથી બનેલી ભગવાન શ્રી રામની મૂર્તિ આવેલી છે. એક નાસિકની અંદર જ્યાં ઊભા રામજી છે, બીજું રામલલ્લા અને ત્રીજું અમદાવાદની હાજા પટેલની પોળમાં આવેલું કાલા રામજી મંદિર, કે જ્યાં કસોટી પથ્થરમાંથી બનેલા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતા બિરાજિત છે. કસોટી પથ્થર એટલે કે જેના પર સોનું ઘસીને ચેક કરવામાં આવે એવા કાળા પથ્થરમાંથી બનેલી છે પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ. તો આવો દર્શન કરો મારી સાથે પેશવા સમયના અતિ પ્રાચીન અને પૌરાણિક એવા કાલારામજી મંદિરના.
જય શ્રી રામ. મારું નામ હેતલ ભાટ છે. આ કાલારામજી મંદિર લગભગ છસો વર્ષથી પણ વધારે પુરાણું છે અને પ્રાચીન છે. તમે જોઈ શકો છો કે કાલારામજી મંદિરમાં શ્રી રામજીના દર્શન પદ્માસન સ્વરૂપમાં અને શ્રી રામજી સંધ્યા કરતા હોય તે ભાવના દર્શન છે. તે ભારતભરમાં માત્ર એક જ દર્શન એવા છે કે પદ્માસન સ્વરૂપમાં શ્રી રામજી દર્શન આપે છે. આપણે દરેક દરેક મંદિરમાં જોઈ શકીએ છીએ કે રામજી રામજીના દર્શનમાં રામજી જોડે ધનુષ બાણ હોય જ છે. અહીંયા તમે જોઈ શકો છો કે શ્રી રામજી જોડે ધનુષ બાણ નથી, લક્ષ્મણજી જોડે ધનુષ બાણ છે. ચિત્રકૂટ ધામના દર્શન હોવાથી તેમની જોડે આ દર્શન છે. રામજી સંધ્યા કરે છે, લક્ષ્મણજી તેમની સેવામાં ઊભા છે કે રાક્ષસો તેમના વિઘ્ન ના પાડે સંધ્યા કરતા, ત્યારે મોટાભાઈની સેવામાં લક્ષ્મણજી તેમની સેવામાં ઊભા છે અને માતા સીતા પણ રામજીની સેવામાં ઊભા દર્શન આપે છે. અહીં સેવાક્રમની વાત કરીએ તો દિવસ દરમિયાન પાંચ ભોગ આવે છે. સૌથી પહેલાં તો મંગળા ભોગ, પછી બાલ ભોગ, પછી રાજભોગ અને સાંજે ઉત્થાપન ભોગ અને શયન ભોગ. દરેક ભોગમાં દરેક ભોગ પછી પાંચ આરતી થાય છે. આ સેવાક્રમ ત્રણસો ને પાસઠ દિવસ આ જ રીતે રહે છે. અહીં દરેક તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે.
પાંચ ભોગ અને પાંચ આરતી સહિતના નિત્યક્રમ સાથે આખા વર્ષ દરમિયાન બધા જ તહેવારોને ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં ભગવાન શ્રી રામને સમર્પિત એવો રામનવમી, ભગવાન શ્રી રામ અને સીતાનો વિવાહ મહોત્સવ તેમજ નવરાત્રિની સવિશેષ ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારો દરમિયાન સવિશેષ રીતે ભગવાનના સેવાક્રમ, સરાભરા અને ખાસ નૈવેદ્ય ધરાવીને આ તહેવારોને ઉજવવામાં આવે છે.
અત્યારે તહેવારની તો વાત કરી દીધી, પણ વિશેષ વાત કરું તો દર નોમ, જેમ કે વદ અને સુદ, બંને નોમ પણ અહીંયા ઉજવવામાં આવે છે. ઘણા વર્ષોથી અમે રાત્રે આઠથી નવ રામધૂન કરીએ છીએ અને પ્રસાદની વ્યવસ્થા હોય છે. તો યજમાનશ્રી દ્વારા પણ નોમ લખાવવામાં આવે છે, જેમ કે કોઈ જન્મતિથિ નોંધાવે છે, કોઈ પુણ્યતિથિ નોંધાવે છે. તો તમારા માધ્યમ કોઈને જન્મતિથિ, પુણ્યતિથિ કે કોઈ પણ સારા પ્રસંગે નોમ નોંધાવી કાલા રામજી મંદિર અમદાવાદનો સંપર્ક કરી શકે છે.
સેવા દરમિયાન અમે પાંચ ભોગ ધરાવીએ છીએ, જેવી રીતે ફ્રૂટનો, મગસનો, મઠડીનો અને થાળ ધરાવીએ છીએ. થાળની અંદર અમે દાળ ભાત શાક પૂરી સાથેની બધી જ વાનગી અને મિષ્ટાન ફરસાણ પણ ધરાવીએ છીએ. આ ઉપરાંત જે સેવા ન્યોછાવર કરે છે એમના માટે અમે મગસના લાડુ અને મઠડી પણ બનાવીએ છીએ અને એ લોકોને આપીએ છીએ. આવી રીતે નવરાત્રિ દરમિયાન રામ રાવણનું યુદ્ધ થયું હતું દશેરાના દિવસે, એ તો બધાને ખ્યાલ જ છે. તો એમાં રાવણ સાથે યુદ્ધ કરવા માટે રામજીને શક્તિની જરૂર હોય તો એ શક્તિ માટે અમે લાપસીનો ભોગ ધરાવીએ છીએ.
જય રામજી કી. બે હજાર એકની ભૂકંપની જો હું વાત કરું તો અમને સાક્ષાત અનુભવ થયો હતો. અમે દર્શન કરી રહ્યા હતા, સવારનો સમય હતો સાડા આઠ નવનો, ત્યારે એકદમ બૂમાબૂમ બહારથી સાંભળવા મળી કે ભૂકંપ આવેલો છે, ભૂકંપ આવેલો છે. પણ અમે તો અહીંયા જ ભગવાન સામે સન્મુખ ઊભા રહ્યા. પણ તે દિવસે અમારા વડીલનો જન્મદિવસ હતો ને તેલના તાવડા મૂકેલા હતા, પણ ક્યાંય કોઈને આંચ ના આવી. જે આ મંદિર છે છસો વર્ષ જૂનું છે અને આ મંદિર એમ કે માટી ઉપર એનો પાયો થયેલો છે, પણ છતાં મંદિરને ક્યાંય આંચ આવી નથી અને બધા અમે સલામત રીતે બચી ગયા હતા. એ અમારો જાત અનુભવ છે એમ. આ ઉપરાંત જે આજુબાજુ ને બહારથી જે દર્શન કરવામાં આવે છે એનો પણ સાક્ષાત અનુભવ છે કે રામજી સાક્ષાત છે, એમને આપણી રક્ષા કરે છે. જય રામજી.
તો આવી જ ધાર્મિક તથા આધ્યાત્મિક માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padiya સૌને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.